નમસ્કાર, હું nishith rajyaguru. આજના દિવસના સૌથી મોટા સમાચારને સૌથી મોટી અટકળો સાંભળવા મળી રહી છે અને આ અટકળો છે કે મધુ શ્રીવાસ્તવ એટલે કે બાહુબલી દબંગ નેતા અને વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ શક્ય છે કે કોંગ્રેસમાં જોડાઈ શકે છે. આ વાત એટલા માટે અમે કરી રહ્યા છીએ કારણ કે એવા સંકેત મળ્યા છે કે મધુ શ્રીવાસ્તવને કોંગ્રેસમાં જવાનો રસ હોય. આ સંકેત કોઈ એમનેમ નથી, આ હવાની વાતો નથી, પરંતુ આ એટલા માટે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કારણ કે મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષને અમદાવાદના કાર્યાલયમાં ખુદ મળવા પહોંચ્યા હતા. જી હા, આપને ભલે નવાઈ લાગે, આપને ભલે એ વાત પર વિશ્વાસ ન હોય, પરંતુ પાંચથી છ ટર્મ ભાજપના ધારાસભ્ય રહેલા મધુ શ્રીવાસ્તવ શક્તિસિંહ ગોહિલને અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય મળવા માટે પહોંચ્યા હતા. આ મુલાકાતના બે અર્થ થઈ શકે. એક કે આ શુભેચ્છા મુલાકાત હોઈ શકે, બીજું બે હજાર ચોવીસ પહેલા મધુ શ્રીવાસ્તવ કંઈ નવા જૂની કરવાના વિચારોમાં છે. આપને કદાચ યાદ હશે જ, બે હજાર બાવીસની ગત વિધાનસભામાં જોરશોરથી એ ચર્ચાઓ ચાલી હતી કે મધુ શ્રીવાસ્તવને ભાજપ રિપીટ કરી રહ્યું છે, પરંતુ ભાજપે મધુ શ્રીવાસ્તવને ટિકિટ ન આપી, એટલે કે ભાજપે મધુ શ્રીવાસ્તવને સાઇડલાઇન કર્યા અને ત્યારબાદ અપક્ષ તરીકે તેઓ લડ્યા અને ભાજપમાંથી રાજીનામું આપી દીધું. પરંતુ બે હજાર બાવીસ બાદ સૌ કોઈને લાગી રહ્યું હતું કે મધુ શ્રીવાસ્તવે હવે ખુદ નક્કી કરી લીધું છે કે તેમની રાજકીય કારકિર્દીનો હવે કદાચ સમય છે રિટાયરમેન્ટ લેવાનો, પરંતુ એ વાતમાં તો હવે કોઈ મોલ રહ્યો નથી. એ વાતના સંકેત ત્યારે પણ મળ્યા કે મધુ શ્રીવાસ્તવ રિટાયરમેન્ટ નથી લઈ રહ્યા, ત્યારે જ્યારે સરા જાહેર તેમણે એવી વાત કરી દીધી કે મારી ટિકિટ કાપવા પાછળ વડોદરાના સાંસદ એ મહત્વની ભૂમિકા ભજવી છે. વડોદરાના ભાજપના સાંસદ પર તેમણે રંજનબેન પર ગંભીર આક્ષેપ લગાવ્યા અને હવે તેઓ મળી રહ્યા છે શક્તિસિંહ ગોહિલને. શક્તિસિંહ ગોહિલને મળવાની પાછળનું એક સ્પષ્ટ કારણ એ છે કે મધુ શ્રીવાસ્તવ એ લોકોને સંકેત આપવા માંગે છે કે તેઓએ રાજકીય જીવનમાંથી અથવા તો રાજકીય સફરમાંથી ટાટા બાય બાય નથી કર્યું, તેમણે રિટાયરમેન્ટ જાહેર નથી કર્યું, પરંતુ તેઓ કંઈક નવા જૂની કરવાના ફિરાકમાં છે. હવે અડધી કલાક ચાલેલી આ બેઠકમાં શું ચર્ચાઓ થઈ એ તો ફોડના શક્તિસિંહે પાડ્યો છે, ના ખુદ મધુ શ્રીવાસ્તવે. પરંતુ અડધી કલાક કોંગ્રેસના કાર્યાલયમાં ભાજપના પૂર્વ નેતા જો મળવા જાય તો તમે પણ સમજી જ શકો છો કે શું મુદ્દા પર વાત થઈ હશે. કદાચ એકંદરે માની લઈએ કે શુભેચ્છા મુલાકાત હોય, પરંતુ મધુ શ્રીવાસ્તવ આ પહેલા ક્યારેય પણ શુભેચ્છા મુલાકાત કરવા કોંગ્રેસ કાર્યાલય ગયા હોય એ ભાઈ મને તો યાદ નથી. તમને યાદ હોય તો જરૂર કમેન્ટ કરજો.
એટલે એનો મતલબ એ થયો કે મધુ શ્રીવાસ્તવ ફરી એકવાર ભાજપને નડી જવાના મૂડમાં આવી ગયા છે. જો કોંગ્રેસ કોઈ નિર્ણય લે છે તો સ્વાભાવિક છે કે ભાજપ માટે મુશ્કેલી સર્જાશે કે નહીં એ તો મોટો સવાલ છે, કારણ કે આ વાત વિધાનસભાની નથી, આ વાત છે લોકસભાની. અને મધુ શ્રીવાસ્તવ ખુદ જાણે છે કે પોતાના વાઘોડિયા મત વિસ્તારમાં ભલે તેમનો ડંકો હોય, પરંતુ વાત જ્યારે લોકસભાની આવે ત્યારે એ લોઢાના ચણા ચાવવા સમાન થઈ શકે છે. હવે તો જો અને તોના ખેલમાં કોંગ્રેસ શું નિર્ણય લે છે એ તો સમય જ બતાવશે, પરંતુ મધુ શ્રીવાસ્તવ એટલે કે જેને આપણે બાહુબલી, દબંગ નેતા, પોતાની આગવી શૈલીથી, આક્રમક શૈલીથી ભાષણ આપતા નેતા હવે કોંગ્રેસના સહારે છે કે નહીં એ તો સમય બતાવશે. પરંતુ એક વાત અહીંયા સ્પષ્ટ થઈ ગઈ કે મોહભંગ થઈ ગયો ભાઈ મધુ શ્રીવાસ્તવનો. આમ તો બે હજાર બાવીસથી મોહભંગ થઈ ગયો એટલા માટે જ એમણે રાજીનામું આપ્યું, પરંતુ છેક સુધી એવી ચર્ચા હતી કે કદાચ મધુ શ્રીવાસ્તવને ભાજપ એક છેલ્લો ચાન્સ આપી દે. છેલ્લો ચાન્સ મળ્યો નહીં, પરંતુ હવે કોંગ્રેસ એમને ચાન્સ આપે છે કે નહીં એ તો સમય જ બતાવશે. પરંતુ આ મોટા સમાચાર વડોદરાની જનતા માટે, વાઘોડિયાની જનતા માટે, મધુ શ્રીવાસ્તવના ફોલોઅર્સ માટે અને ખાસ કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે છે. હવે કોંગ્રેસના કાર્યકર્તાઓ વિચારવાનું કે જો મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસ સાથે જોડાય છે તો કોંગ્રેસના ફાયદામાં છે કે પછી એવા લોકોના નુકસાનમાં જે વર્ષોથી ટિકિટ મેળવવા મહેનત કરી રહ્યા છે. હવે તો સમય જ બતાવશે શું થશે. વધુ વીડિયો માટે આપ જોતા રહો gujarat tak.